ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગની હાંસોટ સબ ડિવિઝનમાં બની રહેલા સરથાણા નહેરની કામગીરી સામે શંકા જાગૃત નાગરિક દ્વારા કરાઈ હતી. ઉકાઈ જમણા કાંઠા વિભાગ દ્વારા હાંસોટ ડિવિઝનમાં અંકલેશ્વરના સરથાણાથી હાંસોટને જોડતી કેનાલની કામગીરી ચાલી રહી છે, જે કામગીરીમાં સળિયાનો ઉપયોગ ના કરવામાં આવી રહ્યો હોવાના ઉપરાંત માત્ર સિમેન્ટના ઉપયોગ વડે કામગીરી કરાઈ રહી હોવાની જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરાઈ હતી અને સ્થળ ઉપર આ અંગે જરૂરિયાત રજૂઆત કરી હતી. હાલ નહેરમાં પાણી છોડવા આવ્યું હોય અને નહેરની કામગીરી મોડી શરૂ કરવામાં આવતા પાણી પણ ના મળી રહ્યું હોવાની ફરિયાદ કરી હતી. આ અંગે રજૂઆતના પગલે હાંસોટ ડિવિઝનના ઉકાઈ નહેરના ઇજનેર સ્થળ પર દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા અંદાજે 1 કરોડ રૂપિયાનો ખર્ચ 3995 મીટર અંદાજે 4 કિલોમીટરની આ નહેર બની રહી છે, જે ટેન્ડર પ્રક્રિયા મુજબ અને વિભાગના ઇજનેર દ્વારા તૈયાર કરવામાં આવેલા પ્લાન એસ્ટીમેન્ટ આધારિત કરાઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું. વધુમાં નહેરને કોઈપણ થાય તો આગામી 3 વર્ષ સુધી તેને મેન્ટેન કરવાની જવાબદારી ઇજારદારની હોવાનું પણ જણાવ્યું હતું. જો કે સ્થાનિક ખેડૂતો દ્વારા નહેર સળિયા તેમજ યોગ્ય મટીરીયલ ઉપયોગ કરવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં તો નહેર તૂટી જશે તો ખેડૂતો પીવાનું પાણીથી વંચિત રહેવાના સાથે લોકોના ખેતરમાં પાણી ફરી વળતાની શંકા વ્યક્ત કરી હતી.
મારું નામ નીતેશ કુમાર જમિયતભાઈ પ્રજાપતિ, દિગસ ગામનો રહેવાસી છું. મારા ખેતરમાંથી એ નહેરનું કામ ચાલે છે, તેમાં મારી પાઇપલાઇન તોડી નાખી છે અને રસ્તો પણ તોડી નાખ્યો છે.
રસ્તો
હવે મારા ખેતરમાં જવાનો રસ્તો પણ નથી અને શાકભાજી બનાવેલ છે, પરવળ ને એવું, તે પણ સુકાય છે.
શાકભાજી બનાવે છે.
તો કોન્ટ્રાક્ટર દ્વારામાં શું કહેવામાં આવ્યું તમને?
એ તો એવું કહે છે કે તમારે જાતે બનાવવાનું, અમને એવું કંઈ ઉપરથી ઓર્ડર નથી.
અમારી સરકારી રસ્તો છે, એમાં તમારું કંઈ ચાલે નહીં.
આમાં હવે અમને એવું છે કે અમારો જે રસ્તો હતો તે બનાવી આપે ને આ પાઇપલાઇન
તો હવે અગાડી તમારી શું માંગ?
પાઇપલાઇન કરે,
તૂટી છે એ બનાવી દે અને એનું કામ સારું કરે, બીજું શું.
કામ સારું કરે સળિયાના.
હા.
મારું નામ મયંક પટેલ છે. હું દિગસ ગામનો રહેવાસી છું. અહીંયા નવી નહેરનું કામ ચાલી રહેલું છે, ત્યાં સમયસર કામ પત્યું નથી અને પાણી આવી ગયેલા છે પણ હજુ નહેરનું કામ પત્યું નથી. તો હવે અમારા આજુબાજુના ખેતર માટે પાણી સુકાય છે, પાણી પાક સુકાય છે, તેની જવાબદારી મારી પોતાની લાઈન પર તોડેલી છે, તેનો ખર્ચો પણ મળ્યો નથી.
મારી પોતાની લાઈન તોડી મારે
ને
શું કોન્ટ્રાક્ટર દ્વારા શું કહેવામાં આવ્યું છે?
એ કે અમારા અંદર
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે તમે તમારા ખર્ચે એ બધું નહેરની અંદર આવે નહીં, એ લોકો એવું કહે છે, એ બધો ખર્ચો તમારી અંદર આવશે.
તમારે ખર્ચો કરવો.
તમારી શું માંગ છે આગળ?
અમારી એવી માંગ છે કે અમારે જે મેન નુકસાન થાય એની ભરપાઈ કરી આપે, અમારે બીજું કંઈ જોઈતું નથી.
નુકસાન થયેલું છે આ નેનનું સારું કામ કરે.
ને ભાઈ, ભરપાઈ નહીં કરે તો શું કરશો આગળ?
ભરપાઈ નહીં કરીએ તો અમારે કોને કહેવાનું? કોઈ સાંભળવા રાજી નથી, નથી કોન્ટ્રાક્ટર સાંભળવા રાજી, કોઈ નથી.
ખેડૂતનું કોણ બેલી?
શું નામ છે તમારું?
મારું હર્ષદભાઈ ખુમાનભાઈ પટેલ છે.
ક્યાંના રહેવાસી?
દિગસ ગામનો રહેવાસી છે.
આપ એક ખેડૂત છો, આજે નહેરનું કામ ચાલી રહ્યું છે એ કેટલું યોગ્ય છે?
એ સળિયા વાપરવામાં આવતા નથી, માટીકામથી ટીપીને માલ પાથરવામાં જ ખાલી આવે છે.
આ બાંધકામ કેટલું મજબૂતાઈ વાળું લાગે?
બાંધકામ બહુ જાડું નથી, 4-6 ઇંચનું જ બનાવે છે.
કેટલું ટકશે?
એ બહુ લાંબુ ટકે એવું મને લાગતું નથી.
એનાથી ખેડૂતોને શું નુકસાન થઈ શકે ભવિષ્યમાં?
ખેડૂતોને તો નુકસાન છે જ, પણ કોઈ સંભાળવા માગતા નથી. નેટ તૂટી જાય એટલે સાઈડના ખેતરવાળાનું આખો પાકનું નુકસાન થઈ જાય, પાછળના ખેડૂતોને પાણી મળી નહીં શકે. ને જે સાઈડની આ બધી ગટોળો છે તે પૂરી દીધી, પણ તે હવે સાફ કરવા એ ચોમાસાનું બધું પાણી ભરાય ને એ અમારા ખેડૂતોને નુકસાન જ છે.
તમારી શું માંગ છે?
એ વ્યવસ્થિત રીતે કરાવે બધું કામકાજ, એ અમારી માંગ છે. ને અંદર સળિયા નાખીને કરે એ અમારી માંગ છે.